તો દ્વારકામાં જાહેર માર્ગ પર ધૂણવા લાગ્યો યુવક. સુદર્શન સેતુ પરની ઘટના છે, જ્યાં સુરક્ષાની ભારે અવગણના થઈ. ચાદર ઓઢી બેઠેલો આ વ્યક્તિ ધૂણતો જોવા મળ્યો. અંધશ્રદ્ધા ફેલાવતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આસપાસના લોકો તેને પ્રશ્ન કરતા પણ જોવા મળી રહ્યા છે. બ્રિજ પર સતત વાહનની અવરજવર વચ્ચે આ ઘટના બની. જોખમી સ્થિતિ વચ્ચે આ વર્તન પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે. સુદર્શન સેતુ પર અગાઉ પણ અનેક અકસ્માતોની ઘટના નોંધાઈ ચૂકી છે, ત્યારે આવી ઘટનાઓએ ગંભીર સવાલો ઉઠાવી રહ્યા છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા મુકુંદ જોડાઈ ગયા છે. મુકુંદ, આ વિડીયો પાછળ શું હકીકત?
જી પ્રીતિ, વાત કરવામાં આવે તો દ્વારકા પાસે આવેલું જે બેટ દ્વારકા છે, આ બેટ દ્વારકામાં જે સુદર્શન સેતુ આવેલો છે, આ સુદર્શન સેતુના બ્રિજ પર જાહેર માર્ગ પર એક યુવક છે તે ગાદલું પાથરી અને ધૂણવાનું શરૂ કર્યું હતું અને આસપાસ કેટલાક લોકો પણ બેઠા છે. ત્યારે વાત કરીએ તો આ જે બેટ દ્વારકાનો જે બ્રિજ છે, આ જાહેર માર્ગ પર જે આ ધૂણવાનું ચાલુ કરતા ક્યાંક ને ક્યાંક તંત્ર સામે પણ સવાલ ઉઠ્યા છે. જાહેર માર્ગ પર ટ્રાફિક હોય છે ત્યારે સાંજના સમયે આ જે વ્યક્તિ છે તેની ધૂણવાનું શરૂ કરતા સુદર્શન બ્રિજ પર જે લોકો છે તે અવર જવરમાં પણ મુશ્કેલી પડી હતી. જી.
જી, આભાર માહિતી આપવા બદલ.